કારણ કે ગોંડલની ગુંડાગીરી ચરમસીમા ઉપર પહોંચી ચૂકેલી છે. ગોંડલની અંદર જે સામંતશાહી પ્રસરી છે એને ખતમ કરવા માટે એક ત્યાંથી મશાલ જગાવવામાં આવશે. અમારે આ ગુંડાગીરી ખતમ કરવા માટે એને દસ્તાવેજીકરણ કરી અને પછી ગુંડાગીરી ખતમ સંવિધાનિક રીતે કરવી, અમારે અસંવિધાનિક રીતે નથી કરવી. કે કેવી રીતે પોલીસ જે આ લોકોને બચાવવા માટે કેવા કેવા હથકંડા અપનાવે છે. અમિત ખૂંટ પ્રકરણની અંદર, રાજકુમાર જાટની અંદર કે પછી સંજુ સોલંકીમાં પણ જે પુરાવાનો નાશ કર્યો, માત્ર ને માત્ર ગોંડલની ગુંડાગીરી, ગોંડલનો ભ્રષ્ટાચાર, ગોંડલની ગેરરીતિઓ.
અમદાવાદ ખાતે આજે રાજુભાઈ સખિયા સહિતના લોકો દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. શું ચર્ચા કરવામાં આવી હતી તેમની સાથે જ વાત કરીએ. રાજુભાઈ, આજે અમદાવાદ ખાતે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, સરદાર જયંતિને લઈને વાત કરવામાં આવી હતી, કઈ રીતે જુઓ છો?
બિલકુલ, આ સરદાર જયંતિ એક ઐતિહાસિક જયંતિ મનાવવામાં આવશે. એકસો પચાસમી જન્મજયંતિ સરદાર વલ્લભભાઈ પટેલની. ગોંડલની અંદર જે ગુંડાગીરી પ્રસરી છે, ગોંડલની અંદર જે સામંતશાહી પ્રસરી છે એને ખતમ કરવા માટે એક ત્યાંથી મશાલ જગાવવામાં આવશે એવી અમને અમારી આ નેમ છે. અને આ બિન પોલિટિકલ સામાજિક હિત માટે, સામાજિક વાદ માટે આ આખે આખી યોજના થઈ રહી છે. અને આના માટે અમે ગોંડલની હિત રક્ષક સમિતિ જે નિર્માણ કર્યું છે ને એ સમિતિ છે એ આ બાબતનું કામ કરશે, કારણ કે ગોંડલની ગુંડાગીરી ચરમસીમા ઉપર પહોંચી ચૂકેલી છે. આપ સૌએ મીડિયાના માધ્યમથી જોયું કે ભાઈ ગોંડલની અંદર જે પ્રકારે આ આ સામંતશાહી લોકો જે પ્રકારે આ ગુંડાગીરી કરે છે એ તો કદાચ ગુજરાતની અંદર તો નહીં, ભારતની અંદર પણ ક્યાંય વ્યાજબી દેખાતી નથી. એટલા માટે આ અમારો જે રસ્તો છે, જે અમારે લડત કરવાનો રસ્તો જે અમે અપનાવ્યો છે એના ઉપર અમને ગૌરવ છે અને એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
રાજુભાઈ, હજુ તો ઘણી વાર છે સરદાર જયંતિને, આજથી પ્રેસ કોન્ફરન્સ, આજથી કેમ તૈયારીઓ ચાલુ કરી દીધી?
બિલકુલ, જો કોઈ પણ ઐતિહાસિક કાર્ય કરવું હોય અને એના પરિણામ સુધી પહોંચવું હોય તો પ્રથમથી એની તૈયારીઓ કરવી પડે. અમારે આ ગુંડાગીરી ખતમ કરવા માટે એને દસ્તાવેજીકરણ કરી અને પછી ગુંડાગીરી ખતમ સંવિધાનિક રીતે કરવી, અમારે અસંવિધાનિક રીતે નથી કરવી. અમારે કોઈને લાફોય નથી મારવો, અમારે અહિંસક પદ્ધતિથી આ ગુંડાગીરીને ખતમ કરી અને ગુજરાતને સમર્પિત કરવી છે.
કયા કયા મુદ્દાઓ હશે કે જે ગોંડલની અંદર સરદાર જયંતિના દિવસે રાખવામાં આવશે?
બિલકુલ બીજા કોઈ મુદ્દા નહીં, માત્ર ને માત્ર ગોંડલની ગુંડાગીરી, ગોંડલનો ભ્રષ્ટાચાર, ગોંડલની ગેરરીતિઓ અને ગોંડલની અંદર જે કાંઈ સામંતશાહી ચાલી ચાલી આવે છે એને ખતમ કરવાના અને સામાજિક કુરિવાજો છે એ કુરિવાજોને પણ અમે આહવાન કરીશું કે વહેલી તકે દૂર કરે, જેથી આવનારી પેઢીને પણ અમે આ વિરાસતમાં આ કુરિવાજો એને ન આપતા જઈએ એવી પણ નેમ હશે.
આ લડાઈ ફક્ત Jayrajsinh સામે જ છે?
બિલકુલ Jayrajsinh સામે નથી, કોઈ જાતિ સામે નથી, માત્ર ને માત્ર ગુંડાગીરીને સામંતશાહી કરનાર Jayrajsinh હોય કે અનિરુદ્ધસિંહ હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, એ ગમે તે જાતિના હોય, તે તમામની સામે છે.
ગઈકાલે જ્યારે સમાચાર આવ્યા કે ગણેશ જાડેજા છે, ગણેશ ગોંડલ જે કહેવાય છે, એમણે રાજીનામું આપ્યું છે તેના પહેલાં પદ ઉપરથી, એને લઈને કેવી રીતે જુઓ છો?
એ તો એની બાપ દાદાની સંસ્થા હોય એવી રીતે ઘડીક રાજીનામું આપે ને ઘડીક લે ને એમાં હું કંઈ જોતો નથી ને એમાં કાંઈ હું એના કાંઈ એવા ઓલા એ ધ્યાનમાં લેતો નથી, કારણ કે એ પોતાની કબજે કરેલી પ્રાઇવેટ બાપ દાદાની પેઢીયું છે, એટલે એમાં કાંઈ અમારે એનાથી કાંઈ ફરક દેખાય નહીં ને એમાંથી ગોંડલની જનતાને કે કોઈ એના જે નાગરિક બેંકના સભાસદોને કાંઈ ફરક નથી પડતો.
રાજકુમાર જાટ, અમિત ખૂંટ, આ બધા જે કેસો છે તેને લઈને કોઈ હજુ અપડેટ મળી છે કે કેમ અત્યાર સુધીની કોઈ?
બિલકુલ, આપ સૌએ મીડિયાના માધ્યમથી જોયું હોય છે, સમગ્ર ગુજરાત ભારતે જોયું છે કે કેવી રીતે પોલીસ જે આ લોકોને બચાવવા માટે કેવા કેવા હથકંડા અપનાવે છે. અમિત ખૂંટ પ્રકરણની અંદર, રાજકુમાર જાટની અંદર કે પછી સંજુ સોલંકીમાં પણ જે પુરાવાનો નાશ કર્યો અને એની સામે એની પણ કલમનો ઉમેરો થયો, આ બધું જોતાં પોલીસ તંત્ર ઉપર કદાચ એની એટલી બધી પકડ છે કે પોલીસ તંત્ર સ્વતંત્ર કામ કરવા ગોંડલની અંદર સક્ષમ નથી. એટલે સો ટકા એ બાબતે આ લોકો છે એને પોલીસ છાવરે છે અને પોલીસ એની તરફેણમાં કામ કરે છે. નહીંતર હોટલોના સીસીટીવી, પોલીસ સ્ટેશનના સીસીટીવી, આ બધું એકસાથે શોર્ટ સર્કિટ થાય, આમ આ વસ્તુ પચે કોઈને? આ નામદાર કોર્ટે સંજ્ઞાન લીધું છે અને આમાં નામદાર કોર્ટ છે એ અમને સો ટકા વિશ્વાસ છે કે કોર્ટ છે એ આમાં ન્યાય આપશે જ.
રાજુભાઈ, અંતિમ સવાલ મારો કે ગોંડલની અંદર જ કેમ સરદાર જયંતિ ઉજવવાની વાત સામે આવી? કારણ કે આખી જે ઘટનાઓ બની છે અત્યાર સુધીમાં તેને લઈને પણ અનેક ચર્ચાઓ કરવામાં આવી છે, વિવિધ કામોને લઈને ચર્ચા કરવામાં આવી છે, પોલીસ હોય, તંત્ર હોય કે કોઈના પર પણ સવાલો કરવામાં આવે, તો ફક્ત એ જ કેમ, એ જગ્યા કેમ પસંદ કરવામાં આવી? કારણ કે આની આની પહેલાં પણ જ્યારે પાટીદાર સમાજના આગેવાનો ત્યાં ગયા હતા ગોંડલમાં, ત્યારે પણ તમે જે દ્રશ્યો જોયા હતા.
બિલકુલ બિલકુલ, જો મને ગુજરાતનો એક પણ એવો જિલ્લો તાલુકો બતાવો કે જ્યાં ચાલુ આરોગ્ય મંત્રીની હત્યા થઈ હોય, ચાલુ ધારાસભ્યની હત્યા થઈ હોય કે પછી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીની હત્યા થઈ હોય, આ બધું ગોંડલની અંદર બનેલું છે.
એટલા માટે ગોંડલ છે એ ગુજરાતની પ્રેરણા સ્ત્રોત ગણાશે અને અહીંની ગુંડાગીરી ખતમ કરવાથી ગોંડલ ગોંડલની ગુંડાગીરી ખતમ કરવાથી ગુજરાતની એંસી ટકા ગુંડાગીરી છે એ ખતમ થશે.
રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર વાત કરવા બદલ. તો જે રીતે રાજુભાઈ સખિયા આપણી સાથે હતા, એમની સાથે જ સીધી વાત કરીને આખી આ ઘટના છે અને કેમ ગોંડલની અંદર જ આખું આયોજન કરવાનું પ્લાન જે છે તે કરવામાં આવ્યું છે તેની આખી વિગતવાર વાત જાણી. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિ સાથે Bhavik Sudra, Newz Room Gujarat, Ahmedabad.